નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Vidhya Deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7 વિષય છે અંગ્રેજી, તેમાં પહેલા સેમેસ્ટરમાં unit 4, આ યુનિટનું નામ છે Longer sharper bigger. આ યુનિટના gala swadhyay pothiના પ્રશ્નો અને તેમના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વીડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે નવા વિડીયોની લિંક તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાવો, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેમાં આપને નવા નવા વિડીયોની લિંકો મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. dhoran 7 વિષય છે અંગ્રેજી, તેમાં પહેલા સેમેસ્ટરમાં unit 4, આ યુનિટનું નામ છે Longer sharper bigger. પહેલો પ્રશ્ન, Read the following paragraphs from the lesson. નીચે આપેલા પાઠના પરિચ્છેદ વાંચો. અહીં પેલો પરિચ્છેદ આપેલો છે જે વાંચી લેવાનો છે. તેના આધારે આપણે નીચે આપેલા પ્રશ્નોના જવાબ આ પેરેગ્રાફમાંથી શોધીને લખવાના છે. તો ચાલો જોઈએ. પેલો પ્રશ્ન છે, What was Sohan Sen? તો જવાબમાં આવશે Sohan Sen was a prince. બીજો પ્રશ્ન, Who were his friends? જવાબ, Longer legs, sharper eyes and bigger belly were his friends. ત્રીજો પ્રશ્ન, What did many young princes hope? જવાબ, Many young princes hope to marry the beautiful princess. ચોથો પ્રશ્ન, Did the king want his daughter to marry? No, the king didn't want his daughter to marry. ત્યાર પછી સાચો વિકલ્પ પસંદ કરી આપણે પ્રશ્નનો જવાબ ક્રમ અક્ષર છે તે બોક્સમાં લખવાનો છે. પેલું ખાલી જગ્યા વોઝ અ પ્રિન્સ, તો પેલી ખાલી જગ્યામાં આવશે સોહન સેન, ઓપ્શન ડી. બીજામાં ઓપ્શન સી થ્રી, ત્રીજામાં option B, the king wanted the princess to marry. ત્યાર પછી બીજો પેરેગ્રાફ જે તમારે વાંચી લેવાનો, તેના આધારે પ્રશ્નોના જવાબો જોઈએ. પેલો પ્રશ્ન, What was the king? જવાબ, The king was a magician. બીજો પ્રશ્ન, What would the king do? જવાબ, The king would hide the princess at a different palace every day. ત્રીજો પ્રશ્ન, What had the princess to do? The princess had to find the princess and bring her back. ચોથો પ્રશ્ન, What did the king do? ચોથો પ્રશ્ન, What did the king do to the princess was failed in the test? જવાબ, The king would turn them into a donkey with his magic. ત્યાર પછી આપણે સાચા વિકલ્પ પસંદ કરી અહીંયા આપણે બોક્સમાં લખવાનો છે. તો પહેલા પ્રશ્નના જવાબમાં ઓપ્શન આવશે એ ડિફિકલ્ટ, બીજામાં ઓપ્શન બી થ્રી, ત્રીજામાં ઓપ્શન એ પ્રિન્સેસ. ત્યાર પછી ત્રીજો પેરેગ્રાફ આપેલો છે, તેમના આધારે નીચેના પ્રશ્નો જોઈએ. આ ફકરો તમારે વાંચી લેવાનો છે. પહેલો પ્રશ્ન, What did the king tell Sohan Sen? જવાબ, The king told Sohan Sen to find out the princess and bring her back before sunset. બીજો પ્રશ્ન, What did Sharper Eyes see? જવાબ, Sharper Eyes saw the princess on the top of mountain a hundred miles away. ત્રીજો પ્રશ્ન, What did Longer Legs do? જવાબ, Longer Legs run as fast as as the wind and brought the princess back before dark. ચોથો પ્રશ્ન, Why was the king angry? The king was angry because Sohan Sen could find out the princess. તો સાચો વિકલ્પ પસંદ કરી પ્રશ્નનો ઉત્તર ક્રમ અક્ષર આપણે બોક્સમાં લખવાનો છે. તો પહેલાના જવાબમાં આવશે ઓપ્શન સી sharper આઈસ, બીજામાં ઓપ્શન ડી Longer લેગ્સ, ત્રીજાના જવાબમાં option B on the top of a mountain, ચોથાના જવાબમાં ઓપ્શન ડી હંડ્રેડ માઇલ્સ, પાંચમામાં ઓપ્શન બી બિફોર સનસેટ. ત્યાર પછી ચોથો પેરેગ્રાફ આપેલો છે, જે તમારે વાંચી લેવાનો છે. તેમના આધારે નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. પહેલો પ્રશ્ન, What had the king turn the princess into? જવાબ, The king turn the princess into a golden leaf. બીજો પ્રશ્ન, How far was the princess? The princess was two hundred miles away. ત્રીજો પ્રશ્ન, Who run faster than the wind? જવાબ, Longer Legs run faster than the wind. ચોથું વાક્ય છે તે ખોટું છે, માટે ફોલ્સ. ત્યાર પછી સાચો વિકલ્પ પસંદ કરી અહીં આપણે બોક્સમાં તેમનો સાચો ક્રમ લખવાનો છે. તો પહેલાના જવાબમાં આવશે ઓપ્શન સી ગોલ્ડન લીફ, બીજામાં option D two hundred miles, ત્રીજામાં option B shaking in the wind, ચોથામાં option B faster than. ત્યાર પછી પાંચમો પેરેગ્રાફ આપેલો છે. આ પેરેગ્રાફ તમારે વાંચી લેવાનો છે. તેમના આધારે નીચેના પ્રશ્નોના જવાબો જોઈએ. પહેલો પ્રશ્ન, Where was the princess? જવાબ, She was at the bottom of a very deep lake. બીજો પ્રશ્ન, What had the king turned her into? The king turned her into a silver fish. ત્યાર પછી સાચો વિકલ્પ પસંદ કરી આપણે જવાબ આપવાના છે.
તો પહેલાના જવાબમાં આવશે ઓપ્શન બી ક્વાઇટ ક્લોઝર, બીજામાં option C at the bottom of a deep lake, ત્રીજામાં option B silver fish, ચોથામાં option A deep. ત્યાર પછી છઠ્ઠો પેરેગ્રાફ, આ છઠ્ઠો પરિચ્છેદ આપેલો છે જે તમારે વાંચી લેવાનો છે, જેના આધારે તેમની નીચે જેટલા પ્રશ્નો આપેલા છે તેમના જવાબો આપણે આ પેરેગ્રાફમાંથી શોધીને આપવાના છે. તો ચાલો જોઈએ પેલો પ્રશ્ન, What did Bigger Belly do? જવાબ, Bigger Belly drank the water of the lake. બીજો પ્રશ્ન, What happened when the prince caught the silver fish? When the prince caught the silver fish, it turned into the beautiful princess. ત્રીજો પ્રશ્ન, Who were happy? The prince and princess were happy. ચોથો પ્રશ્ન, The king was angry. તો આ વાક્ય સાચું છે માટે ટ્રુ. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, What did the angry king do? જવાબ, He turned himself into a crow and flew away into the jungle. ત્યાર પછી સાચો વિકલ્પ પસંદ કરી પ્રશ્નના ઉત્તર ક્રમ અક્ષર બોક્સમાં લખો. તો પેલાના જવાબમાં આવશે ઓપ્શન બી બિગર બેલી, બીજામાં ઓપ્શન બી સોહન સેન, ત્રીજામાં option D the beautiful princess, ચોથામાં option D happy, પાંચમામાં option A crow. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, Say whether the following statements are true and false. નીચે જેટલા વાક્યો આપેલા છે તે ખરા છે કે ખોટા તે લખવાનું છે. પેલું વાક્ય, The king was a magician. આ વાક્ય સાચું છે માટે ટ્રુ. બીજું વાક્ય ખોટું, ત્રીજું વાક્ય ખોટું ફોલ્સ, ચોથું ફોલ્સ, પાંચમું વાક્ય ફોલ્સ, છઠ્ઠું વાક્ય સાચું માટે ટ્રુ, સાતમું, આઠમું અને નવમું વાક્ય ખોટું છે માટે ફોલ્સ, દસમું વાક્ય સાચું છે માટે ટ્રુ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, Who says these words? નીચેના શબ્દો કોણ બોલે છે? તો ચાલો જોઈએ. પેલું વાક્ય, The princess is on the top of mountain. તો આ વાક્ય sharper આઈસ. બીજું વાક્ય bigger બેલી, ત્રીજું વાક્ય the lake, ચોથું વાક્ય sharper આઈસ. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, Look at the picture and answer the questions. અહીં જે ચિત્ર આપેલું છે જે તમે ધ્યાનથી જુઓ અને આ ચિત્રના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. પેલો પ્રશ્ન, This is a picture of a playground. જવાબમાં આવશે ઓપ્શન સી. બીજું વાક્ય, The boys are playing cricket. તો આ વાક્ય ખોટું છે માટે ફોલ્સ. ત્રીજો પ્રશ્ન, What are the two girls doing? They are skipping, એટલે કે તેઓ દોરડા કૂદે છે. ત્યાર પછી ચોથો, It is recess time, option B. પાંચમું, The three girls under the tree are eating snacks, નાસ્તો કરે છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, Complete the following dialogues using the words given in the brackets. અહીં જે કૌંસમાં શબ્દો આપેલા છે તેમનો ઉપયોગ કરી આપણે સંવાદ પૂર્ણ કરવાનો છે. તો ચાલો જોઈએ. Anant say, "Yes, Naresh." Naresh says, "Anant, guess why I have called you." Anant say, "No idea, you tell me." Naresh say, "My elder sister Neha is getting married." Anant says, "Congratulations." Naresh says, "You have to come for the wedding with uncle, auntie and Sujal." Anant say, "Sure, we will all come. When is the wedding?" Naresh say, "It is on sixteenth December. I will send you an invitation card." Anant says, "No problem." Naresh says, See you, see you then." Anant say, "See you." ત્યાર પછી પ્રશ્ન નંબર છ, Read the data and answer the question given below it. અહીં જે માહિતી આપેલી છે જે તમારે વાંચવાની છે. અહીં આપણને એક માહિતી આપેલી છે, આનંદ જનરલ સ્ટોર, નામ છે મિસિસ કલ્પનાબેન પટેલ, તારીખ, ત્યાર પછી આઇટમ એટલે બધી વસ્તુઓના નામ આપેલા છે, તેની ક્વોન્ટિટી, રેટ, અમાઉન્ટ અને કુલ રેટ આપેલો છે. તો અહીં જે માહિતી આપેલી છે તેમના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન છે, What is the price of one kilogram of sugar? તો ચાલો જોઈએ કે ખાંડ છે તેના એક કિલોના ભાવ કેટલા છે. તેણે બે કિલો ખરીદી છે. એક કિલોનો ભાવ આડત્રીસ રૂપિયા અને બે કિલો ખાંડનો ભાવ છોતેર રૂપિયા. તો જવાબમાં આવશે, The price of one kilogram sugar is thirty eight rupees. ત્યાર પછી બીજો પ્રશ્ન, What is the total amount of the bill? The total amount of the bill is three hundred forty one rupees. ત્રીજો પ્રશ્ન, Which item cost seventy rupees? તો કે Wagh Bakri tea cost seventy rupees. ચોથો પ્રશ્ન, Who bought all these item? જવાબ, Missus Kalpanaben Patel bought all items. પાંચમો પ્રશ્ન, How many items are there in the bill? There are four items. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત આપેલો છે, Write sentence as shown in the example. શું કહ્યું છે કે ઉદાહરણમાં વાક્યો આપેલા છે, ઉદાહરણ પ્રમાણે વાક્યો બનાવી અને ફરીથી લખવાના છે. તો ચાલો જોઈએ, પેલું વાક્ય આપેલું છે એમાં બિગ અને સ્મોલ તેનો ઉપયોગ કરી અને વાક્ય ફરીથી બનાવીએ. My room is smaller than Mohan's room. Mohan's room is smaller than my room. આ પ્રમાણે વાક્યો બનાવવાનો. બીજું વાક્ય, My grandfather is younger than Neha's grandfather.
Neha's grandfather is older than my grandfather. ત્રીજું વાક્ય, Aman is as tall as Manan. ત્યાર પછી ચોથાના વાક્ય, My pencil is longer than your pencil. Your pencil is shorter than my pencil. ત્યાર પછી પાંચમામાં વાક્ય, Ram's room is cleaner than Shyam's room. બીજું વાક્ય, Shyam's room is dirtier than Ram's room. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, Replace the underlined words with the correct option and write A, B, C or D. અહીં જે લીટી કરેલા શબ્દો છે તેમની જગ્યાએ આપણે સાચો વિકલ્પ પસંદ કરી અને જવાબ લખવાનો છે. તો પહેલાના જવાબમાં આવશે option B, were unsuccess were unsuccessful. તો તેમાં જવાબમાં આવશે ઓપ્શન બી, ફેલ. તો બીજામાં છે એંગ્રીલી, તો તેના જવાબમાં આવશે ઓપ્શન સી, ફિયર્સલી. ત્રીજામાં ઓપ્શન ત્રીજામાં આપેલું છે ક્લીન, તો તેનો સાચો વિકલ્પ થશે પ્યોર. Not easy તો ડિફિકલ્ટ અને વેન્ટ ઇન્ટુ તો એન્ટર્ડ એન્ટર્ડ. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ, Study the graph and answer the question given below it. અહીં આપણને એક ગ્રાફ આપેલો છે, તેનો અભ્યાસ કરવાનો છે. એટલે કે આ ગ્રાફ તમે જોઈ શકો છો, ટેમ્પરેચર છે. તો માઉન્ટ આબુ તેનું ટેમ્પરેચર કેટલું છે? તો કે ફિફ્ટીન. સાપુતારા તેનું ટ્વેન્ટી ફાઈવ, માથેરાન ટ્વેન્ટી, ઓટી તો તેનું ટેન અને શિમલા તો તેનું કેટલું છે? આ ટેમ્પરેચર આપેલું છે, આ ગ્રાફ આપેલો છે, તેમના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. તો ચાલો જોઈએ. પેલો પ્રશ્ન, Which hill station has the lowest temperature? તો કે Shimla has the lowest temperature. આ જ રીતે અહીં જે પ્રશ્નો આપેલા છે તેમના જવાબો તમારે આ પ્રમાણે લખવાના રહેશે. ત્યાર પછી પ્રશ્ન નંબર દસ, Write about seven to eight sentence on a visit to a fair. આપણે a visit to a fair પર સાતથી આઠ વાક્યો લખવાના છે. તો ચાલો જોઈએ. તમે મેળામાં ગયા હોય, તેની મુલાકાત લીધી હોય, તેના વિશે આપણે એક નિબંધ લખવાનો છે, એસે લખવાનો છે. તો ચાલો જોઈએ. A visit to a fair. We had a fair on Sunday in our village. I went there with my friends. We reached at four o'clock four o'clock at noon. The place was very crowded. There were so many men, women and children. There were many there were many merry-go-round and giant wheels. We saw many small shops.
There were toy shops, bangle shops, cloth shops, et cetera. There were many balloons men too. We saw a magic show also. A juggler was playing with balls and bottles. We enjoyed the show. We ate ice cream and returned back. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ સાત વિષય છે અંગ્રેજી, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં યુનિટ ચાર તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના યુનિટનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું ગાલા સ્વાધ્યાય પોથીના રિવિઝન. તો ચાલો ફરી મળીશું, ત્યાં સુધી આવજો. વીડીયો જોવા બદલ આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર.